તો હેલો મિત્રો, સ્વાગત છે તમારો આપણા એક નવા મિની બ્લોગમાં. આજ હવાના હવાના ઉઠીને આપણે એક કામ હોપી ગયેલું હતું કે આ સર્વિસ દેવા જવાની, કેમ કે આ સર્વિસ આપણે લઈ હતા એક દોસ્તાની માગીને. સર્વિસ લેવાનું કારણ શું હતું તો કે આપણે આ સારવાના હતા ઘઉં, એટલે હલર આવ્યું હતું, એટલે એ મોટરમાં આપણે સર્વિસ મારવી હતી, તે હાટું લઈ હતા. ચાલો પહેલા હવે સર્વિસ પુગાડી દઈને અને પછી સર્વિસ મળીને ઉપડી ગયા ગામમાં, કેમ કે ગામમાં ન જાય પછી પછી રાતના નીંદર ન હોય, એટલે ગામમાં એક ફરી તો જવું જ પડે.
हाँ, ये कर लो पहले।
ને આવ્યા હતા ગામમાં તો હું કે ગૌશાળા આટો માર્યો, પણ ગૌશાળા આટો મારવા તો અહીંયા બાસકાનું હિલાઈનું કામ ચાલુ હતું, તો આપણે આવી ગયા ઘડીક વાર હિલાઈ કરવા, પણ આપણે તો મોકો જ ન મળ્યો, કેમ કે દોસ્તાર કે લાવો હું જ હિલાઈ કરું, તો એ માટે વર્ગી ગયો હિલાઈ કરવા. જો કોઈને બાસકા હાંધવાનો ઓર્ડર દેવો હોય તો મારા દોસ્તારનો સંપર્ક કરી શકે. હજી તો બે બાસકા માંડ હાંધતા હતા, મશીનને દગો દીધો, એટલે એ આ વાતથી ખબર પડે કે આપણને કઈ નાંદે તો નહીં. પછી હું હું ને મારા દોસ્તાર નીડલ લઈને ભાગ્યા રિપેર કરાવવા. અટાણે તડકો એવો છે કે વાત પૂછો, એટલે તમે આખે કુંડામાં જ બેસજો પાણીના ભરેલા, કે એસી નાખવાની ઓકાત આપણામાં છે. ચાલો પેલા કામથી પતાવી આવીએ, પછી આખી વાતો કરીએ.
अच्छा, ठीक है।
લાગે આપણે કિસ્મત ઉપર જ કબૂતરા સરકી ગયા, કેમ કે દુકાને ભાઈ દુકાન જ બંધ હતી, તો પછી હું આ તૂટેલ વસ્તુ લઈને પાછા ભાગ્યા ઘેરે. ઘેરે તો નહીં, પણ આ વસ્તુ દઈને પાછા હવે ઘેરે ભાગ્યા, કેમ કે તડકો એટલો છે કે હવે હુઈ જાય ઘડીક વાર. ચાલો હવે તમે સબસ્ક્રાઇબ કરી નાખજો ને આવી ગરમી તમે ટાણા હેઠ હુઈ જાઓ.